ગાંધીધામ તાલુકાના ગળપાદર ગામમાં મકાન મિલકત મુદ્દે ઉશ્કેરાયેલા સગા કાકાએ પોતાના ભત્રીજા એવા દીપક ખેંગાર લોખીલ નામના યુવાન ઉપર છરી વડે હુમલો કરી તેની હત્યા નિપજાવતા ભારે ચકચાર પ્રસરી હતી. ગળપાદર ગામના બસ સ્ટેશન નજીક ગતરોજ બપોરના અરસામાં હત્યાનો ચકચારી એવો આ બનાવ બન્યો હતો. પોલીસ સૂત્રો પાસેથી જાણવા મળતી વિગતો મુજબ, દીપક નામનો યુવાન કાનજી રાજા લેખીલના મકાનમાં રહેતો હતો. આરોપી એવા કાકાએ મકાન ખાલી કરવા દીપકને એક મહિનાનો સમય આપ્યો હતો. દરમિયાન યુવાને મકાન ખાલી ન કરતા ગામના બસ સ્ટેશન પાસે બંને ભેગા થયા હતા, જેમાં ઉશ્કેરાયેલા કાકાએ યુવાનની છાતીમાં છરી ભોંકી દીધી હતી, જેમાં દીપક ઢળી પડ્યો હતો. આ બનાવમાં આરોપીને પણ ઈજાઓ પહોંચી હોવાનું જાણવા મળ્યું હતું. ગંભીર રીતે ઘવાયેલા યુવાનને લોહી નીંગળતી હાલતમાં સારવાર અર્થે લઈ જવાતા સારવાર કારગત નીવડે તે પહેલા દમ તોડી દીધો હતો અને આ બનાવ હત્યામાં પલટાયો હતો. બપોરે બનેલા આ બનાવ અંગે એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરવામાં આવી હતી. સમી સાંજ સુધીના સમયમાં આ ચકચારી બનાવ અંગે પોલીસ મથકે ફરિયાદ ન નોંધાઈ હોવાનું પોલીસ પ્રવક્તાએ કહ્યું હતું. યુવાનની હત્યાના ચકચારી એવા આ બનાવ અંગે પોલીસ ચોપડે ફરિયાદ નોંધાયા બાદ સાચું કારણ બહાર આવે તેમ છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.